નમસ્તે મિત્રો, welcome to Vasani House. આજે આપણે લઈએ એક એવો સ્વાદ જે દરેક ગુજરાતીના ઘરમાં ખાસ સ્થાન ધરાવે છે, જે છે રીંગણનો ઓળો. તો આ શેકાતા રીંગણની સુગંધ બસ મોઢામાં પાણી જ આવી જાય ને. શેકાઈ ગયા પછી એના છાલા ઉતારીને મેશ કરી લઈએ અને આપણે આ બનાવીએ આજે રીંગણનો ઓળો. રોટલા સાથે ખાશો તો સીધું જ ગામડાની યાદ આવી જશે. તો ચલો બનાવીએ આજની આ રીંગણની ઓળાની રેસીપી. તો સૌ પ્રથમ હું તમને આ રીંગણાના ઓળા બનાવવા માટેની સામગ્રી જણાવીશ. એક મીડિયમ સાઇઝનું ટમેટું અને મરચું મેં કટ કરી લીધેલું છે. લસણ અને આદુની પેસ્ટ, આ છે લીલી ડુંગળી, શેકેલા રીંગણ જે મેં મેશ કરી લીધેલા છે. તો ચાલો હું રીંગણાનો ઓળો કેવી રીતે બનાવવો તેની હું કુકિંગ પ્રોસેસ જણાવીશ. સૌ પ્રથમ મેં પેન કઢાઈની અંદર એકથી બે ટેબલ સ્પૂન જેટલું તેલ છે એ એડ કરી લીધેલું છે. તેલ આવી ગયા બાદ આપણે બધા જ મસાલા અને શાકભાજી છે એ એડ કરીશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. સૌ પ્રથમ હું તેમાં આદુ અને લસણની પેસ્ટ છે જે ઉમેરીશ. આદુ અને લસણ બરોબર સતળાઈ જાય ત્યારબાદ આપણે તેમાં લીલી ડુંગળી છે એડ કરવાની છે.
આ બંને બરોબર મિક્સ થાય ત્યારબાદ આપણે તેમાં થોડી એવી હળદર એડ કરવાની છે. પછી તેને બરોબર હલાવી લઈએ. એ બધું જ મિક્સ થાય ત્યારબાદ આપણે તેમાં ટમેટું અને મરચું છે તે એડ કરવાનું છે. પછી તેમાં હું થોડું એવું મીઠું એડ કરીશ, જેથી આપણા ટમેટાં છે એ જલ્દી બફાઈ જાય. ત્યારબાદ ચારથી પાંચ મિનિટ માટે આપણે ઢાંકણ ઢાંકી દઈશું અને સારી રીતે બધું જ બાફી લઈશું. ચારથી પાંચ મિનિટ બાદ આપણે ઢાંકણ ખોલીને ચેક કરી લઈએ. ટમેટું છે જે બફાઈ ગયું છે, પણ ડુંગળી છે થોડી એવી અધકચરી બફાયેલી છે, જેથી આપણે એકથી બે મિનિટ માટે તેને રહેવા દઈએ. ત્યારબાદ આપણે આ રીંગણના ઓળામાં એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ છે જે ઉમેરવાનું છે, જે હું તમને પછી બતાવીશ. એકથી બે થઈ ગઈ છે. ફરીથી હું બધું જ છે એ મિક્સ કરી લઈશ. પછી તેમાં હું મરચું પાવડર એડ કરીશ. તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે મરચું છે એ એડ કરવાનું છે. ત્યારબાદ આપણે તેમાં એડ કરીશું ધાણા જીરું પાવડર. પછી આપણું એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ છે જે મેગી મસાલો છે એ હું આમાં એડ કરીશ.
મેગી મસાલો રીંગણના ઓળામાં એડ કરશો તો ટેસ્ટ છે એ વધારે સરસ અને ઝકાસ આવશે. હું બધું જ બરાબર મિક્સ કરી લઈશ. ત્યારબાદ આપણે જે મેશ કરેલા રીંગણ હતા તેને એડ કરવાના છે. મેશ કરેલ રીંગણને એડ કરી અને સારી રીતે તેને હલાવી લઈએ. આ રીતે આપણો રીંગણનો ઓળો છે એ તૈયાર થઈ ગયો છે, જેને તમે રોટલા, ભાખરી કે રોટલી સાથે સર્વ કરી શકો છો. તો મિત્રો, તૈયાર છે આ સ્વાદથી ભરપૂર એવો રીંગણનો ઓળો, જેને તમે રોટલા સાથે, ભાખરી સાથે કે રોટલી સાથે લઈ શકો છો, જે તમે ખાશો તો વારંવાર યાદ આવશે. અને હા, અંતે તો એ જ કહીશ કે દરેક ઘરનો સ્વાદ, દરેક રસોઈની શાન Vasani House સાથે. જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીએ નવી રેસીપી સાથે.